સંવાદ ન્યૂઝ ચેનલના અહેવાલની અસર જોવા મળી રહી છે. ગઈકાલે સંવાદ ન્યૂઝ ચેનલ દ્વારા વિકાસના દ્રશ્યો છે તે બતાવવામાં આવ્યા હતા. દ્રશ્યોના ટાઇટલથી એક અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો, જે અહેવાલની અસર સંવાદ ન્યૂઝના અહેવાલની અસર ચોક્કસથી જોવા મળી રહી છે. રોડ રસ્તાઓ ખરાબનો અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો, જે અહેવાલ બાદ તંત્ર સફાળું જાગીને કામે લાગ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહેવાલની અસર જોવા મળતા લોકો સંવાદ ન્યૂઝનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે રોડ રસ્તાઓની કામગીરી થતાં મહુવાના લોકો સંવાદ ન્યૂઝ ચેનલનો આભાર વ્યક્ત કરી રહ્યા છે અને સંવાદ ન્યૂઝ તંત્રનો પણ આભાર વ્યક્ત કરી રહી છે. Bureau report, Mahuva.